જોધામિની, મારો ગુનો હજી સાબિત નથી થયો અને એટલા માટે જ તે પોલીસે કોર્ટમાં મારા દસ દિવસના રિમાન્ડ રજૂ કર્યા છે અને કોર્ટે એને પરવાનગી પણ આપી દીધી છે.
પણ દેવાંગ, તમે વકીલ સાથે બધી વાત કરી લીધી છે ને?
હા, વકીલ સાથે મેં બધી જ વાત કરી લીધી છે. એણે કહ્યું પણ છે કે આમાં આ ગુનામાં હું ક્યાંય પણ સંડોવાયેલો નથી, મારો કોઈ પણ વાંક ગુનો નથી, એટલા માટે મને નિર્દોષ છોડાવી લેશે. પણ જો આ કાયદાકીય પ્રોસેસ છે, એટલે જેવી રીતે કાયદાકીય કામકાજ ચાલતું હોય ને એમાં મારે પણ એ લોકોને સપોર્ટ કરવાનો છે, એટલે મારે દસ દિવસ સુધી પોલીસ સ્ટેશનમાં જવું પડે એવું છે.
પણ એની શું ગેરંટી કે તમે જેલમાંથી છૂટી જ જશો? અરે, આ બધી કાનૂની વાત છે, આમાં આપણા જેવા માણસોને કંઈ ના ખબર પડે. અને વકીલે તો કહી દીધું, એ તો એના પૈસા માટે પણ કહેતા હોય ને. આ તો જેલ, અદાલત, કેસ, આ બધું આપણને ના સમજાય. અને જો અદાલતમાં તમે તમે ગુનેગાર સાબિત થઈ ગયા તો?
જો, ત્યારે આ બધી વાતનો વિચાર કરવાનો કોઈ અર્થ નથી. મારી પાસે એક જ રસ્તો છે અને એ છે કે જેમ વકીલ કહે છે ને એમ જ હું કરું, અને બીજો છે કે વકીલ પરનો વિશ્વાસ. મારે એની વાત ઉપર વિશ્વાસ મૂકીને આ પગલું ભરવું જ પડશે. જો, તું તો જાણે છે ને કે આમાં મારો કોઈ જ વાંક નથી.
હું જાણું છું ને, પણ કાનૂન, આ દુનિયા એ કઈ રીતે માનશે? અને એમ પણ કાનૂન છે ને એ સબૂતો પર વિશ્વાસ કરે છે. કોને ખબર એ કઈ ઘડી હતી જે દિવસે મેં તમને જવાની હા પાડી. હવે છે ને, આજ પછી ગમે એવો ઝઘડો હોય, કોઈનું પણ સમાધાન કરવા નથી જવાનું. આ તો ધર્મ કરતા ઘાટ પડી.
પણ હું તો સારું કામ કરવા જ ગયો હતો. મને નહોતી ખબર કે રાજુ અને મહેશના ઝઘડામાં મહેશ રાજુને મારશે અને અને ઘટના એટલી બધી આગળ વધી જશે કે બંને જણા એકબીજાને આ હદ સુધી લઈ જશે. અને છેવટે બન્યું પણ એવું જ. જો, હવે જે કંઈ પણ થયું છે એ બધું સાબિત થઈ ચૂક્યું છે. મારી પાસે માત્ર એક જ પુરાવો છે અને એ છે કે એ ઘટના સમયના સીસીટીવી ફૂટેજ. મેં વકીલને પણ વાત કરી છે અને એણે પણ કહ્યું છે કે આ સીસીટીવી ફૂટેજના આધારે એ એ મને કોઈ પણ ભોગે બચાવી લેશે. પણ જો, હવે આ બધી વાત કરવાનો બીજો કોઈ અર્થ નથી, માટે અત્યારે અત્યારે જવું પડશે, હું નીકળું છું. પણ તું એક કામ કરજે, હા તારી બહેનપણી છે ને અંકિતા, હા દસ દિવસ સુધી એના ઘરે જ રહેવા જજે અને એને બધી વાત કરજે.
તમે મારી ચિંતા ના કરો, તમારું જુઓ. બીજાની મદદ કરવામાં પોતે ફસાઈ ગયા અને તમે તો એવી રીતે વાત કરી રહ્યા છો જાણે દસ દિવસ પિકનિકમાં જતા હોય. અરે, એ રિમાન્ડ છે, ત્યાં ત્યાં તો કેવી રીતે વાત કરવામાં આવે છે. તમે તમારું ધ્યાન રાખજો.
જો દામિની, તું મારી જરાય ચિંતા ના કર. હા, હવે જે થયું છે એને સહન કર્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. હું હું મારી રીતે લડી લઈશ, પણ હા, તું પણ ધ્યાન રાખજે આજુબાજુના લોકો અને ખાસ કરીને તારા પિયરિયાવાળા, હા કોઈને આ વાતની ખબર ના પડે ને તો વધારે સારું છે.
શું ખબર ના પડે? વાત જ એવી છે કે આ વાત છુપી ના રહી શકે. ગમે તેમ કરીને આડોશ પાડોશમાં, આજુબાજુમાં અને ફેમિલી સુધી આ વાત પહોંચી જ જશે. અરે, કેટલાના મોઢા બંધ કરાવીશું.
જો મને કંઈ નથી સમજ પડતી કે ભાઈ શું કરવું અને શું નહીં, પણ તું જ છે કે જે આ સમયમાં મને સપોર્ટ કરી શકે એમ છે, આ લોકોના સવાલોના જવાબ આપી શકે એમ છે. માટે પ્લીઝ બને એટલો આ લોકોને લઈને તારા મનમાં ઇગ્નોરન્સ રાખજે અને બધી વાતને ઇગ્નોર કરી નાખજે.
ચિંતા ના કરો, હું હંમેશા તમારી સાથે છું.
હા, તો હવે હું જાઉં, ધ્યાન રાખજે તારું.
શું વાત છે?
અંકિતા, મને તારા મદદની જરૂર છે. હ, જો જેવું છે ને એ હું તને સાચું કહેવા માગું છું.
બોલ.
દેવાંગને દસ દિવસ માટે રિમાન્ડમાં લઈ ગયા છે.
રિમાન્ડમાં? શેના રિમાન્ડમાં?
હ, દેવાંગના કોઈ બે મિત્ર છે, એ બંને વચ્ચે કોઈ વાતની બબાલ ચાલતી હતી તો દેવાંગ એ લોકોનું સમાધાન કરાવવા ગયા હતા અને સમાધાનમાં ને સમાધાનમાં એ બંનેને નોખા કરતા એકનું મૃત્યુ થઈ ગયું અને દેવાંગને ખોટા કેસમાં પોલીસે પકડી લીધા અને દેવાંગને દસ દિવસનો સમય આપ્યો છે પોતાને બેગુના સાબિત કરવા માટેનો. અંકિતા, હું
તો હવે હું આમાં શું કરું?
અંકિતા, દસ દિવસ હું એકલી ના રહી શકું. મને મને મારા ભગવાન ઉપર વિશ્વાસ છે કે દેવાંગને કાંઈ નહીં થાય, એ બે ગુના સાબિત થઈ જ જશે. પણ ત્યાં સુધી મને કોઈના સહારાની જરૂર છે. દેવાંગ મને કહીને ગયા હતા કે દસ દિવસ હું તારા ઘરે રોકાવા માટે આવી જાઉં, જો તને પ્રોબ્લેમ ના હોય તો હું તારા ઘરે રોકાઈ શકું?
મારા ઘરે દસ દિવસ રોકાવા માટે?
શું થયું?
કંઈ નહીં, હું બસ એ વિચારું છું કે મારા ઘરે તને ખબર જ છે મારા સાસુ કેવા છે. હવે એક બે દિવસનો સવાલ હોય તો વાત બરાબર છે, પણ દસ દિવસ.
પણ આપણે બંને તો એકબીજાના ઘરે આવીએ જઈએ છીએ ને, ઘણીવાર રાત પણ રોકાણા છીએ તો.
એ જ કહું છું, એક બે દિવસની વાત હોય તો વાત બરોબર છે, પણ દસ દિવસ છે એટલે ખબર છે ને મારા સાસુનો સ્વભાવ કેવો છે, એ ચોખ્ખી ના પાડશે. અને આ વાત તો પોલીસ સ્ટેશનની છે એટલે વધારે. તું
પણ દેવાંગનો આમાં કોઈ વાંક નથી.
હું જાણું છું દેવાંગનો કંઈ વાંક નથી, પણ મારા સાસુને ને મારા ઘરના સભ્યોને કોણ સમજાવે કે દેવાંગનો કંઈ વાંક નથી?
પણ
તું સમજે છે ને હું શું કહેવા માંગુ છું?
હા, પણ આ વાત તારા સાસુ સસરા કે ઘરના સુધી કઈ રીતે પહોંચશે? કઈ રીતે પહોંચશે? હું કહીશ, તું કહીશ તો એમને ખબર પડશે ને. હું કોઈ બહાનું બનાવીને આવી જાઉં તો?
એમાં એવું છે ને દામિની, કાલે જ હજી મારા સાસુ સાથે ઝઘડો થયો. મેં તને કીધું હતું ને કે આજે મારા સાસુ મને બહુ બોલ્યા છે, તો એના લીધે તો અમારે વાત પણ નથી થતી ને ગુસ્સો જ કર્યા કરે છે મારા પર.
હા.
તો એના લીધે તો પોસિબલ નથી, પણ એક રસ્તો છે.
હા, શું રસ્તો? હા,
એક કામ કરને તું, તારા મોટા ભાઈને ભાભી છે ને, એને ત્યાં જતી રહી તો કેમ થાય?
પણ આ સમયે એમના ઘરે જવું અને એમનું મોઢું બોલાવવું મને યોગ્ય નથી લાગતું. પણ
પણ તારે ક્યાં કંઈ વાત કરવી છે? ત્યાં તો દેવાંગ પાછો પણ આવી જશે ને.
ઠીક છે, ના છૂટકે મારે એ લોકોના ઘરે જવું જ પડશે. મારી ઈચ્છા તો નહોતી, પણ મારી મજબૂરી છે.
મારા ઘરે પરિસ્થિતિ કેવી છે તને ખબર છે ને? નહીંતર હું તને ક્યારેય ના નથી પાડતી.
It's okay, no problem.
ભાઈ,
લે, આ એ દામિની, આ બાજુ આ બાજુ નીકળીને આવી કે પછી સ્પેશિયલ મળવા જ આવી છો?
ભાઈ, હા, બંને કહી શકો. અહીંયા મારી ફ્રેન્ડને મળવા આવી હતી અને તમારું કામ પણ હતું.
હા હા, બોલને, શું કામ છે મારું?
હા, ભાભી ક્યાં છે?
બહાર ગઈ છે, હજી હમણાં જ ગઈ. અને તારે આવવું હોય ને, તું આવવાની હોય ને તો તું ફોન કરી દેતી હો તો.
ના ભાઈ, વાત એમ છે કે દેવાંગ દસ દિવસ માટે બહાર ગામ ગયા છે અને ઘરે હું એકલી છું. તમને ખબર છે ને કે પહેલેથી મને એકલા રહેવાની ટેવ નથી, હું એકલી નથી રહી શકતી. એટલે જો તમને વાંધો ના હોય તો હું તમારા ઘરે રોકાવા આવી શકું?
નહીં, મને વાંધો છે. તારે આ હવાય જ કેમ રોકાવા?
હા, સાચી વાત છે તમારી.
તો હા.
હું પણ કેવી ગાંડા જેવી વાત કરું છું. કંઈ નહીં, હું તમને મળીને ઘરે જતી રહીશ.
અરે ગાંડી, તને એટલી બુદ્ધિ નથી કે આ ભાઈનું ઘર છે, તારું ઘર છે, મારો હક તો પછી લાગે, પહેલાં તારો હક લાગે. તારે એવું પૂછવાનું હોય કે હું અહીંયા રહેવા આવી શકું? અરે તારે તો અહીંયા ધામા નાખવાના હોય.
શું ભાઈ, તમે પણ મને તો બીવડાવી જ દીધી.
અરે તું દસ દી નહીં, તમ તારે દસ મહિના રહે ને તોય મને તું ભારે પડે એમ નથી.
ના ના ભાઈ, એટલું બધું તો નહીં રોકાવ, કેમ કે હવે તમારી આ બેન પણ ઘર સંસાર લઈને બેઠી છે ને.
હા, તો આ દેવાંગ કુમાર શું કંઈ બિઝનેસ માટે ગયા છે, કંઈ ધંધા માટે ગયા છે બહાર?
હા હા, બિઝનેસ માટે જ ગયા છે. ઓફિસમાંથી દસ પંદર લોકો એક સાથે બહાર ગયા છે, કોઈ મીટિંગ છે ને ક્લાયન્ટ સાથે એટલે.
અરે પણ એ એ એ તો જે એકવાર આગળ મને એમ કહેતા હતા કે મારે તો બસ બેઠા બેઠા કામ કરવાનું હોય, ક્યાંય જવાનું ન હોય મારે. અને અચાનક કંઈ એને હું પ્રગતિ મળે છે કંઈ?
હા, આ મીટિંગ જે કરવા ગયા છે ને એના પછી દેવાંગને પ્રમોશન મળવાનું છે, એના માટે જે બહારગામ ગયા છે.
ઠીક, હા હા, તો તો સારું પ્રમોશન મળે તો. અને તું એને છે ને પાછી એમ નહીં કહેતી વારે વારે કે હવે તમે અહીંયા આવતા રહો, તમે અહીંયા આવતા રહો. એ એના ધંધે ગયા છે તો આપણે છે ને એને નિરાંત લેવા દેવાય, તો એ હરખી રીતે કંઈક મિટિંગ કરીએ કે હરખો કંઈક ધંધો કરીએ કે.
હા ભાઈ, દસ દિવસ હું દેવાંગને કોઈ ફોન મેસેજ નહીં કરું. પણ ભાભી, ભાભીને તો કોઈ વાંધો નહીં હોય ને?
અરે ભાભીને શું વાંધો હોય? તારી ભાભીને જો વાંધો હોય તો તો હું એને નો તબતબાઈ નાખું ને. તારી ભાભી તો સારી છે.
સારું, તો ભાભી ક્યારે આવવાના છે?
ભાભી આવશે, પણ તું આવી જ જા, હું તારો સામાન લઈ આવીશ, તું અત્યારથી જ આ રોકાવાઈ જા.
સારું, તો ના ના, એક કામ કરો ને, હું મારે એક કામ છે ને એ પણ પતાવતી આવું અને મારો સામાન પણ લેતી આવીશ. એકવાર ભાભીને મળી જાઉં ને પછી હું અહીંયા આવી જઈશ.
જો હવે તું ભાભીને મળ કે ન મળ, તારે હવે અહીંયા જ આવવાનું છે.
હા ભાઈ.
અને જો તું અહીંયા નહીં આવી ને તો હું તારી ઘરે રહેવા આવી જઈશ.